ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચ ટી મકવાણા ગેરકાયદેસર બાયોડીઝલના ગોરખ ધંધા ઉપર ત્રાટક્યા છે. ચોટીલા હાઈવે ઉપર મોટી મોલડી ગામ પાસે આવેલ યુપી બિહાર પંજાબી ઢાબા હોટલ અને યુપી બિહાર દરભંગા હોટલ ઉપર ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણાએ મોડી રાત્રે દરોડો પાડતા બંને હોટલમાંથી જુદા જુદા પાંચ ટાંકા અને એક ટેન્કરમાંથી તેતાલીસ હજાર બસો પચાસ લીટર ગેરકાયદે બાયોડીઝલ મળી આવ્યું હતું. કોઈને શંકા ન જાય તે રીતે પાકું બાંધકામ કરીને બાયોડીઝલ સંતાડવામાં આવ્યું હતું. આ સ્ટ્રક્ચર પણ જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યું હતું. સ્થળ ઉપરથી એક ટેન્કર અને બાયોડીઝલ સહિત રૂપિયા સિત્તેર લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી હોટલને સીલ કરવામાં આવી હતી. આ કાર્યવાહી બીજા દિવસના બપોર સુધી ચાલી હતી.
આજે રાત્રે બાર વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે એમઓએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર નાની મોલડી પાસે આવેલ બે હોટલ, જેમાં હોટલ અ, યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે બાર વાગે આકસ્મિક અ, રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે જીજે બાર સિટી બાણું છાસઠ. આમ અ, બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી તેતાળીસ હજાર બસો ને પચાસ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે ને જેની મુદ્દામાલની કિંમત થાય છે સિત્તેર લાખ સિત્તેર હજાર સાતસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરીયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.